જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારના આ વાતાવરણમાં નાનાથી લઈને મોટાને બધાને કંઈક ને કંઈક ગરમા ગરમ ચટપટું ખાવાનું મન થાય છે, એટલે આજે હું લઈને આવી છું પાઉં રગડો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારના વરસાદી માહોલમાં નાનાથી લઈને મોટાઓને ગરમા ગરમ ચટપટું ખાવાનું મન થાય છે અને એ બહારનું ખાવા કરતાં તમે ઘરે હેલ્ધી પાઉં રગડો બનાવો, જે ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને ખૂબ ઓછી સામગ્રીથી બની જાય છે મિત્રો, અને તે તમે સરળતાથી બનાવી શકો એવો આ પાઉં રગડો છે મિત્રો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ પાઉં રગડો. સૌપ્રથમ પાઉં રગડો બનાવવા માટે મેં અહીંયા એક વાટકો સફેદ વટોણા લીધા છે. ગ્રામમાં જોઈએ તો આશરે સવાસો ગ્રામ જેટલા સફેદ વટોણા છે મિત્રો. ત્યારબાદ હવે આપણે એક પેન લેવાનું છે મિત્રો, અને તેમાં આ બધા વટોણા ઉમેરી દેવાના છે અને તેને સારી રીતે આપણે ધોઈ લેવાના છે અને કચરો બધો બહાર કાઢી લેવાનો છે. આપણે એને બે પાણીએથી સારી રીતે ધોઈ લેવાના છે અને કચરો બધો બહાર કાઢી લેવાનો છે મિત્રો. હવે આપણા વટોણા ધોવાઈ ગયા છે એટલે આપણે એને પલાળવાના છે મિત્રો. એટલે હું અહીંયા બે ગ્લાસ પાણીનો ઉપયોગ કરી રહી છું. વટોણા ડૂબી જાય એટલું પાણી આપણે ઉમેરવાનું છે અને આપણે હવે ગેસ ઉપર મૂકવાનું છે પેનને, અને ગેસની ફ્લેમને અત્યારે તો મીડિયમ રાખવાની છે મિત્રો. તો મિત્રો તમે જુઓ છો પાણી આપણે ઉકળી ગયું છે અને વટોણા પણ ઉપર આવી રહ્યા છે, એટલે આપણે અહીંયા એક ચમચી નમક ઉમેરવાનું છે. આ રીતે આપણે ગરમ પાણીમાં નમક ઉમેરી અને વટોણાને પલાળીએ ને મિત્રો, એટલે વટોણા ઝડપથી પલળી જાય છે અને બાફવામાં ઝડપથી બફાઈ જાય છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને પાંચથી સાત કલાક સુધી એમનેમ વટોણાને એમ પેનમાં રાખી મૂકશું. હવે પાંચ કલાક થઈ ગઈ છે, આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણા વટોણા ફૂલી ગયા છે, એટલે પલળી ગયા છે. જુઓ, હું તમને એક વટોણું લઈ અને બતાવું છું કે આ રીતે આપણે દબાવીએ ને એટલે સરસ રીતે વટોણાના બે ભાગ થઈ જાય છે, એટલે આપણા વટોણા સરસ રીતે પલળી ગયા છે. હવે આપણે વટોણાને બાફવા માટે મેં અહીંયા એક કુકર લીધું છે અને તેમાં આપણે બધા વટોણા ઉમેરી દેવાના છે. આવી રીતે આપણે બધા વટોણા કુકરમાં ઉમેરી દેવાના છે. ત્યારબાદ હવે આપણે વટોણામાં પાણી ઉમેરવાનું છે મિત્રો, એટલે હું અહીંયા એક ગ્લાસ પાણી ઉમેરું છું. ત્યારબાદ મેં અહીંયા એક નંગ બટેકું લીધું છે, જેને મેં મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે, તે પણ હું આ વટોણામાં ઉમેરી દઈશ. બાદ વટોણા ઝડપથી બફાઈ જાય તે માટે હું અહીંયા એક ચમચી નમક ઉમેરું છું. જુઓ, આવી રીતે આપણે એક ચમચી નમક ઉમેરી દેવાનું છે. ત્યારબાદ વન ફોર ટેબલ સ્પૂન હળદી પાવડર ઉમેરવાનો છે.
અને આપણે મિક્સ કરી લેવાનું છે. બટેકા, વટોણા, હળદી પાવડર અને નમકને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને ચારથી પાંચ વિસલ વાગે ત્યાં સુધી આપણે વટોણાને બાફવાના છે મિત્રો. હવે પાંચ વિસલ વાગી છે, આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ કે આપણા વટોણા બફાણા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણા વટોણા અને બટેકા સરસ રીતે બફાઈ ગયા છે અને હલ્દી પાવડરનો કલર પણ સરસ રીતે આવી ગયો છે. તો હવે આપણે રગડાનો વઘાર કરવાનો છે મિત્રો, એટલે આપણે હવે ગેસને સ્ટાર્ટ કરવાનો છે અને ગેસની ફ્લેમને અત્યારે મીડિયમ જ રાખવાની છે. અને હવે ગેસ ઉપર એક ઊંડા તળિયાવાળું પેન લેવાનું છે અને પેનને ગરમ કરવા માટે રાખવાનું છે. હવે પેન આપણું ગરમ થઈ ગયું છે એટલે હું અહીંયા બે ચમચી તેલ ઉમેરું છું મિત્રો. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે હું અહીંયા વન ફોર ટેબલ સ્પૂન જીરું ઉમેરું છું મિત્રો. અને જીરું આપણું તતડી જાય એટલે અહીંયા હું વન ફોર ટેબલ સ્પૂન હલ્દી પાવડર ઉમેરું છું. હવે ત્યારબાદ હું અહીંયા અડધી ચમચી લસણની પેસ્ટ ઉમેરું છું અને તેને પણ આપણે તેલમાં મિક્સ કરી લેશું અને લસણ થોડુંક ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી આપણે મિક્સ કરશું. ત્યારબાદ હું અહીંયા એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરું છું, તેને પણ આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ હું અહીંયા બે ચમચી ડુંગળી ઉમેરું છું મિત્રો. તમે જો વધુ ડુંગળી પસંદ કરતા હોય તો તમે અહીંયા વધુ ડુંગળી પણ ઉમેરી શકો છો. હવે આપણે એને મિક્સ કરી અને ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી પકાવવાનું છે. ત્યારબાદ મેં અહીંયા એક નંગ નાનું ટમેટું લીધું હતું, તેને બારીક ચોપ કરેલું છે, તેને પણ આપણે આમાં ઉમેરી દઈશું અને એને મિક્સ કરી લઈશું. હવે હું અહીંયા સ્વાદ પ્રમાણે નમક ઉમેરું છું મિત્રો. આપણે બાફવામાં પણ નમક લીધું હતું એટલે નમક તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો મિત્રો. હવે આપણે એને મિક્સ કરી દઈશું અને એકથી બે મિનિટ સુધી આપણે પકાવશું. હવે બે મિનિટ થઈ ગઈ છે એટલે આપણે મસાલા કરી લેશું. એટલે હું અહીંયા એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરું છું. ત્યારબાદ હું અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરું છું. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે એ પ્રમાણે વધારે લાલ મરચું પાવડર તમે લઈ શકો છો. હવે આપણે એને બે મિનિટ સુધી પકાવશું. હવે આપણા મસાલા અને ટમેટાં સરસ રીતે ગળી ગયા છે એટલે આપણે એમાં વટોણા અને બટેકાનું મિશ્રણને ઉમેરી દેવાનું છે અને તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે મિત્રો. હવે આપણું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે એટલે હવે આપણે એમાં હું અહીંયા એક ચમચી લીંબુનો રસ ઉમેરું છું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઉં છું. હવે ખટાશને બેલેન્સ કરવા હું અહીંયા એક ચમચી ખાંડ ઉમેરું છું મિત્રો.
જે ટોટલી ઓપ્શનલ છે. તમારે જરૂર લાગે તો તમે ઉમેરજો, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો છો મિત્રો. હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે અને હું હવે અહીંયા પાઉંભાજીના મેશરથી વટોણા અને બટેટાને મેશ કરી રહી છું. આપણે વધારે મેશ નથી કરવાના, બટેકા અને વટોણા થોડા થોડા મેશ થઈ જાય ને એટલા જ આપણે કરવાના છે અને બટેકાનો ક્રન્ચી સ્વાદ આપણે આવે એવા આપણે મેશ કરવાના છે. તો હવે આપણા અહીંયા વટોણા અને બટેટા સરસ રીતે મેશ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. જુઓ, હું તમને નજીકથી બતાવું છું. હવે આપણે એને ઘટ થાય ત્યાં સુધી રગડાને પકાવવાનો છે. હવે આપણે ઉપરથી ગાર્નિશિંગ માટે હું અહીંયા લીલા ધાણા ઉમેરી રહી છું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એકથી બે મિનિટ સુધી રગડાને પકાવવાનો છે મિત્રો. જુઓ, બે મિનિટ થઈ ગઈ છે અને આપણો રગડો સારી રીતે ઘટ થઈ ગયો છે. તો તૈયાર થઈ ગયો છે આપણો રગડો. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને નીચે ઉતારી લેવાનો છે. હવે હું અહીંયા પાઉં રગડો બનાવવા માટે મેં અહીંયા એક નંગ પાઉંના ટુકડા લીધા છે, જેને મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. હવે આપણે એમાં રગડો બનાવેલો છે તે ઉમેરવાનો છે. આ રીતે આપણે રગડો ઉમેરી દેવાનો છે. હવે ત્યારબાદ હું અહીંયા મીઠી ચટણી ઉમેરું છું, જેની રેસીપી મેં અગાઉ યુટ્યુબ ચેનલમાં આપેલી જ છે મિત્રો, તમે તે તેમાંથી તમે જોઈ શકો છો.
બાદ હું અહીંયા લીલી ચટણી ઉમેરું છું, તેની રેસીપી હજી યુટ્યુબ ઉપર મૂકવાની બાકી છે.
ત્યારબાદ હું અહીંયા બારીક ચોપ કરેલી ડુંગળી ઉમેરું છું અને ત્યાર પછી હું અહીંયા મસાલા સિંગ ઉમેરું છું. જો તમે તીખું વધારે ખાતા હોય તો તમે વધારે સિંગ ઉમેરી શકો છો. હવે ત્યારબાદ હું અહીંયા સેવ ઉમેરી રહી છું અને ત્યારબાદ ઉપરથી ગાર્નિશિંગ માટે થોડાક લીલા ધાણા ઉમેરી રહ્યું છું. તો મિત્રો, તૈયાર થઈ ગયો છે આપણો પાઉં રગડો. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.